ભાવનગરના અકવાડા ગામે મુન્નાભાઈ ઉર્ફે પોપટ આનંદભાઈ બારૈયા દ્વારા પોલીસમાં ફરિયાદ નોંધાઈ હતી કે તે ઘરેથી કરિયાણું લેવા જતા સમયે જીકની દુકાનમાંથી સમોસું ખાતો હતો, ત્યારે વિશ્વદીપસિંહ ઉર્ફે ભોલો ટેમુભા ગોહિલ નીકળેલા અને સામે શું જોવે છો કહી મારામારી કરી અને તેના ખિસ્સામાં રહેલા રૂપિયા ત્રણ હજાર નવસો રૂપિયા ઝૂંટવી મારી નાખવાની ધમકી આપી હતી. પોલીસે ફરિયાદના આધારે શખ્સને ઝડપ્યો અને તેને સ્થળ પર લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરીને પ્રાથમિક તપાસ શરૂ કરી. જાણવા મળ્યું છે કે આ હુમલો અગાઉના કુટુંબ સંબંધિત સાથે ઝઘડાને લઈને કરવામાં આવ્યો હતો.
બે જ મિનિટ આપો ને, વીડિયો લઉં છું હમણાં, પૂછી લઉં.
કરીશ બીજી વાર હવે.
બોલો.